આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. ભારતની સૌથી મોટી ખેડૂત સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન પદે સહકારી નેતા દિલીપ સંઘાણી ફરી એકવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. નવી દિલ્હીમાં ઇફકોના વડામથક ખાતે આજે યોજાયેલી ચૂંટણીમાં વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહની વરણી થઈ છે. ઉત્તરાખંડના રમેશ ત્રિપાઠીએ સંઘાણીના નામની દરખાસ્ત કરી હતી, જ્યારે હરિયાણાના પ્રહલાદસિંહે તેમને ટેકો આપ્યો હતો. વિજેતા બન્યા બાદ સંઘાણીએ બોર્ડ મેમ્બર્સનો આભાર માન્યો હતો. ગઈકાલે ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં ભાજપના જ બે ઉમેદવારો બિપિન પટેલ અને જયેશ રાદડિયા વચ્ચેની સ્પર્ધામાં જયેશ રાદડિયાનો બહુમતીથી વિજય થયો હતો. જયેશ રાદડિયા હાલમાં રાજકોટની જેતપુર બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે. આ ઉપરાંત તેઓ રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે. મોરબીની જીવાદોરી સમાન મચ્છુ બે ડેમના દરવાજાના સમારકામની કામગીરી રવિવારથી શરૂ કરવામાં આવશે. તારીખ બારમી મેથી પંદરમી મે સુધી મચ્છુ બે ડેમ ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરાશે, જેથી મચ્છુ બે ડેમ અને મચ્છુ ત્રણ ડેમની હેઠવાસમાં આવતા મોરબી અને માળિયા તાલુકાના ચોત્રીસ ગામોને સતર્ક કરાયા છે. ગ્રામજનોને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના અપાઈ છે. આ ઉપરાંત મોરબી શહેરમાં મયુર બ્રિજ નીચેના બેઠા પુલ પરથી અવરજવર ન કરવા જણાવાયું છે. નીચાણવાળા વિસ્તારમાં લોકોને સલામત સ્થળે જતા રહેવા માટે પોલીસ ટીમ દ્વારા અપીલ કરવામાં આવી છે. આજે અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત. કોઈ પણ શુભ કાર્ય કરવા માટે આજનો સંપૂર્ણ દિવસ શ્રેષ્ઠ છે. બજારોમાં સોના ચાંદીની ખરીદી માટે આજે ભીડ જોવા મળી રહી છે. આજના દિવસે રાજ્યભરમાં મોટી સંખ્યામાં લગ્ન પ્રસંગો યોજાઈ રહ્યા છે. આજથી ખેડૂતો તેમના નવા વર્ષનો આરંભ કરે છે. કૃષિના સાધનોની પૂજા કરીને ધરતીપુત્રો નવા વર્ષનો આરંભ કરે છે. અરવલ્લીમાં ખેડૂતોએ પરંપરાગત રીતે ખેત ઓજારોનું પૂજન કરી એકબીજાનું મોઢું મીઠું કરાવીને ખેતીના નવા વર્ષની શરૂઆત કરી હતી. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં પણ ખેડૂતોએ હળ અને બળદને શણગારીને પૂજા અર્ચના કરી ખેતીકામનું મુહૂર્ત કર્યું હતું. ઐતિહાસિક નગર લુણાવાડાનો આજે પાંચસો એકાણુંમો સ્થાપના દિવસ છે. જિલ્લા કલેક્ટર લુણેશ્વર મંદિરમાં તેમના પરિવાર સાથે પૂજા અર્ચના કરી હતી. ઉલ્લેખનીય છે કે ઈસવીસન ચૌદસો ચોત્રીસના રોજ મહારાજા ભીમસિંહે લાવણ્યપુરી એટલે કે લુણાવાડા નગરનો પાયો નાખ્યો હતો. આ પ્રસંગે લુણાવાડાના રાજવી સિદ્ધરાજસિંહ, નગરપાલિકાના કર્મચારીઓ સહિત વિવિધ અગ્રણીઓ અને નાગરિકો શોભાયાત્રામાં જોડાયા હતા. રાજ્યભરમાં અખાત્રીજની આજે પરશુરામ જયંતિની પણ ઉજવણી થઈ રહી છે. વિવિધ જિલ્લાઓમાં ભગવાન પરશુરામ જયંતિની ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા યોજાઈ રહી છે. અમદાવાદમાં ઇસ્કોન મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભગવાન વિષ્ણુના અવતારો વિશે માહિતી આપતા સાઠ જેટલા રથ તૈયાર કરવામાં આવ્યા હતા.
જૂનાગઢમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બે દિવસ પરશુરામ જયંતિની ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રથમ દિવસે બાઇક રેલી તેમજ સમૂહ બ્રહ્મભોજન બાદ ત્યારબાદ ભવનાથ રામટેકરી ખાતે મહાઆરતી યોજાઈ હતી. આજે વિવિધ ઝાંખી સાથે જૂનાગઢ શહેરમાં પરશુરામ ભગવાનની રવેડી શોભાયાત્રા નીકળે છે અને મોટી સંખ્યામાં લોકો જોડાય છે. મહીસાગર જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે પરશુરામ ચોકથી શોભાયાત્રા યોજાઈ હતી. ધામધૂમપૂર્વક નીકળેલી ભગવાન પરશુરામની શોભાયાત્રા નગરના માર્ગો પર જય પરશુરામના નાદ સાથે ફરી હતી. પોરબંદરના જેતપુર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આઈપીએલ ક્રિકેટમાં ગુજરાત ટાઇટન્સ આજે સાંજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. હાલમાં સીએસકે પોઈન્ટ ટેબલમાં ત્રીજા સ્થાને છે. સીએસકે માટે આજે મળેલી જીત તેમની પ્લે ઓફની આશાઓને મજબૂત કરશે. જોકે ગુજરાત માટે જીત સિવાય બીજું કંઈ તેમની આશા જીવંત રાખી શકશે નહીં. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર અમારી YouTube channel A I R news Gujarat પર સાંભળી શકશો. વધુ સમાચાર આપ અમારા Twitter handle A R news underscore એ બી એડીને ફોલો કરી શકશો. પ્રવાસીઓની માંગ અને સગવડતાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવેએ વિશેષ ભાડામાં વધુ બે જોડી સમર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લીધો છે. રેલવેની યાદી પ્રમાણે Surat Khurda road special train ગુરુવારે સોળમી મેથી સુરતથી રાત્રે અગિયાર પચાસ વાગે રવાના થશે અને શનિવારે બાર વાગ્યે ખુર્દા રોડ પહોંચશે અને એ જ રીતે Khurda road Udhna special train શનિવારે અઢારમી મેથી સાંજે સાડા ચાર વાગ્યે ખુર્દા રોડથી રવાના થશે અને સોમવારે સોમવારે રાત્રે એક વાગ્યે ઉધના પહોંચશે. આ ટ્રેનોનું બુકિંગ અગિયારમી મેથી તમામ પીઆરએસ કાઉન્ટર્સ અને આઈઆરસીટીસી વેબસાઇટ પર શરૂ થશે. ટ્રેનોના સ્ટોપેજ સમય અંગેની વિગતવાર માહિતી W W dot inquiry Indian railway dot G O V dot in પર ઉપલબ્ધ છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.